ક્યાં રહી ગયો યાર? મોડું થાય છે, પૈસા ટાઈમ પર આવ્યા નહીં તો બહુ તકલીફ થઈ જશે. અરે ભાઈ, સારું થયું તું આવી ગયો. આપણે વાત થઈ હતી પૈસાની, અ, થઈ ગયું સેટિંગ?
જો ભાઈ, આપણી પૈસાની વાત થઈ હતી એ વાત તો સાચી. મેં મારા ઘરમાં મારા પપ્પાને, મારા મમ્મીને વાત કરી પૈસા બાબતે. મારા પપ્પા તો પૈસા આપવા માટે તૈયાર છે, પણ આ મારા મમ્મી અને મીરા, આ બે લોકો છે ને કોઈ વાતે પૈસા આપવા માટે તૈયાર નથી.
શું?
હા, ચોખ્ખી ના પાડે છે કે કોઈ પણ ભોગે પૈસા તને ના આપ.
અરે ભાઈ, પણ યાર તું કઈ કર, તે કીધું તું ને યાર.
સાચી વાત છે, મેં તને મેં તને વચન આપ્યું હતું કે હું ગમે તે રીતે તને પૈસા કરી આપીશ, પણ મારા મમ્મીની વાત કરું ને તો અમારું આખું ઘર મારા મમ્મી પર જ ચાલે છે. મતલબ કે એમનો જ હુકમ અમારા ઘરમાં ચાલે છે. મારા મમ્મી એકવાર ના પાડે ને પછી ઘરમાં કોઈ કંઈ જ નથી કરી શકતું. અને એમાં મીરા એ પણ સમજવા તૈયાર નથી, તારા પર ખોટે ખોટા ડાઉટ કરે છે.
અરે ભાઈ, અરે ભાઈ,
સમજાતું નથી મારે કે મારે એને કઈ રીતે મનાવવું, શું કહું એને.
ભાઈ મેં તને કીધું તું કે તું પાક્કું આપી દેશે ને તો બીજી કોશિશ નહીં કરું ને, એ વાટે મેં મેં બીજે કઈ ટ્રાય બી નથી કરી. હવે હું શું કરીશ?
જો જયદીપ,
આટલા બધા રૂપિયા હું ક્યાંથી લાવું હવે?
હું સમજી શકું છું તારી પરિસ્થિતિને કે તારા ઉપર અત્યારે શું વીતી રહ્યું છે. એટલા માટે જ મેં પૂરેપૂરી કોશિશ કરી મારા ઘરમાં, પણ કહું છું કે મારા મમ્મી અને મીરા જો માની જાય ને તો તો હમણાં જ તને પૈસા આપી દઉં, પણ એ લોકો જ માનવા તૈયાર નથી, તો હું શું કરું મને એ સમજાતું નથી. એક બાજુ મારી માં છે તો એક બાજુ મારો મિત્ર.
યાર તે તો મને દુવિધામાં લાવી દીધો. હું શું કરું ભાઈ? ભાઈ તું પ્લીઝ એકવાર કોશિશ કર, પ્લીઝ મને પૈસાનો બંદોબસ્ત કરી આપ યાર. તને તને તો ખબર છે યાર, બ્રેન ટ્યુમર કેટલી ખતરનાક બીમારી છે અને ડોક્ટરે કહ્યું છે કે તાબડતોબ તાબડતોબ ઓપરેશન કરવું પડશે અને ઓપરેશન નહીં થયું તો કદાચ.
પ્લીઝ યાર, પ્લીઝ પ્લીઝ તું કંઈક ટ્રાય કર ને, પ્લીઝ
જો મારા ભાઈ, સમજવાની કોશિશ કર. મેં મારા બધા જ બનતા પ્રયત્નો કર્યા છે, છતાંય છતાંય તું કહે છે ને તો હજી એકવાર મારા મમ્મી અને મીરા સાથે વાત કરીશ.
પ્લીઝ પ્લીઝ તું વાત કર અને પ્લીઝ પૈસા કરી આપ યાર. હું તારા પગે પડું છું, હાથ જોડું છું, પ્લીઝ
ના ના, તારે હાથ જોડવાની કે પગ પકડવાની કોઈ જરૂર નથી. મને તારા પર પૂરેપૂરો ભરોસો છે. પણ હવે આ લોકોને કઈ રીતે ભરોસો અપાવવો ને એ વિચારવા જેવું છે. સારું, તો ઉપાધિ ના કર, તું ધ્યાન રાખજે તારું અને રીતિકાનું. બાકી હું કંઈ કરું છું,
પ્લીઝ પ્લીઝ પૈસાનું થઈ જાય તો તરત કોલ કરજે મને.
હું એક ઇન્સ્ટન્ટ ફોન કરીશ તને.
હે ભગવાન, કેમ પરીક્ષા લે છે તું મારી? શું કર્યું છે મેં? એવા કયા પાપ કર્યા છે? પ્લીઝ આવા દિવસો નહીં બતાવ, પ્લીઝ કંઈક કર.
ક્યારે આવ્યા?
જસ્ટ આવું છું. અરે રેવા દે, તું રેવા દે. અરે બેઠી રે.
અરે,
અરે કેમ તકલીફ લે છે તું?
ક્યારની સૂતી સૂતી કંટાળી ગઈ છું. હા, એ બધું છોડો, શું થયું? એમને પૈસાનું શું કીધું? આપી દીધા?
પહેલા તો હા પાડી હતી કે આપી દેશે, એટલે તો હું નિશ્ચિંત થઈ ગયો હતો. પણ હમણાં પાછો જ્યારે ગયો તો એને ના પાડી દીધી પૈસા આપવાની.
શું?
એવું કીધું કે નહીં સગવડ થઈ શકે.
હે ભગવાન, મને તો એવું લાગે છે કે તમારા ઉપર બોજ બની ગઈ છું.
આવું નહીં બોલ યાર.
એના કરતા તો જલ્દીથી જલ્દી ભગવાન બોલાવી લે તો સારું.
શું બોલે છે તું? ખબરદાર આવું કઈ બોલી છે તો.
કંઈક કરું છું, ટ્રાય કરું છું મારી રીતે, થઈ જશે, તું નહીં ચિંતા કર.
સાંભળો ને, એકવાર એકવાર મારા પપ્પા જોડે વાત કરી છું, કદાચ કદાચ એ કંઈ મદદ કરી શકે. જુઓ, એમની પાસે પૈસાની કોઈ તકલીફ નથી, ભગવાને ખૂબ પૈસા આપ્યા છે અને અને કદાચ એમને એમના મનમાં એમની દીકરી માટે થોડોક પણ પ્રેમ હશે તો તો એ પૈસા આપી જ દેશે.
આવું નહીં બોલ. અને એમની પાસે પૈસા માંગવાનો કોઈ અર્થ નથી. ભાગીને લગ્ન કર્યા છે ને આપણે એમની મરજી વિરુદ્ધ, એટલે એ દરવાજા તો તું બંધ જ સમજ. અને જે દરવાજા બંધ હોય ત્યાં ત્યાં વધારે ટકોર ના મરાય, આપણે જ ગાંડા કહેવાય. તું ચિંતા નહીં કર, હું કંઈક ને કંઈક કરું છું, થઈ જશે પૈસાનો જુગાડ.
સાંભળો ને, હું શું કહું છું, એકવાર હું મીરાબેનના ઘરે જઈને વાત કરી જોઉં, શું ખબર કદાચ એમના સાસુ સસરાને મને જોઈને દયા આવી જાય.
કેમ આવું કરે છે તું? એમને ખબર જ નથી, ખબર? અને તું આવા સમયે તું આવી રીતે જઈશ? ના, મને આ બધું ઠીક નથી લાગતું. તારે ક્યાંય નથી જવાનું. અને તું આવી હાલતમાં તું જવાની વાત કરે છે, શું બોલે છે?
હું તો એમ જ કહું છું કે મારી હાલત જોઈને કદાચ.
શું થાય છે? માથું દુખે છે?
હા હા, બહુ બહુ વધારે દુખે છે.
હું એક કામ કરું છું, પેલી દવા પડી છે એ હું લઈ આવું છું, તું સુઈ જા. અને બાકી તું કઈ ચિંતા નહીં કર, હું જોઈ લઈશ. સુઈ જા તું. હું આવ્યો હા હમણાં દવા લઈને. બિલકુલ ચિંતા નહીં કરતી, થઈ જશે બધું સારું.
મમ્મીજી, શું થયું?
હમ બોલ બોલ.
જમવાનું શું બનાવવું છે?
આ ઘરમાં શું રંધાય છે ને પેલા એની ચિંતા કરો. જમવાનું શું બનાવવું છે પૂછવા આવી ગઈ તે.
મમ્મીજી, આવું કેમ બોલો છો? શું થયું?
આ તારો સાગર પેલા જયદીપનો વિકાસ કરવા જઈ રહ્યો છે, તને બધી ખબર જ છે, તો તું રોકી નથી શકતી એને?
મમ્મીજી, મેં તો બહુ રોક્યા. મેં તો પચાસ વખત કીધું કે આવું ન કરો. તમને ખબર છે કેટલી વાર તો હું ઝઘડી એમની સાથે, પણ એ મારી વાત માનવા તૈયાર જ નથી.
કઈ પૈસા ઝાડ પર ઉગે છે કે બધાને દેતા ફરવાનું છે આમ?
તો એ તો એમને કેવું જોઈએ ને તમારે.
હા, બસ તમે છટકી જાઓ આમ બોલીને.
મમ્મીજી, છટકી જવાની ક્યાં વાત છે? સાચું જ તો કહી રહી છું તમને હું. તમારા દીકરા કોઈની વાત નથી માનતા અને એમાં પપ્પા પણ એમનો સાથ આપે તો હું શું કરું?
હા, એટલે તારે તો બસ એમ કહી દે ને હું શું કરું, તું સમજાઈ નથી શકતી? રાત્રે એની જોડે બેઠી હોય ને તો બીજી બધી પંચાયતો નહીં કરવાની, એને સમજાવવાનું કે આવું ન કરે.
તો એવું તો તમે પણ કરી શકો ને. તમે સમજાવો ને પપ્પાને. પપ્પા પૈસા સાગરને આપશે જ ને, તો સાગર મદદ પણ કેવી રીતે કરશે?
કીધું તું બંને જણાને, પણ માને તો ને.
તો તમારા પણ તો પતિદેવ છે ને, તમે પણ સમજાવો.
હા, હવે બહુ હોશિયારી નો મારે.
જો મમ્મીજી,
અને હવે સાંભળ. હા બોલ, ચલ.
મને ખબર છે કે તમે ખોટા નથી. કોઈ અજાણ્યા વ્યક્તિને આટલી બધી રકમ ના આપવી જોઈએ.
હમ
નહીં ના લઈને જતો રહ્યો તો પાછી ના આપી તો?
એટલે ખબર નહીં, આ ત્રણ વર્ષથી ઓળખે છે, એમાં તો રૂપિયા આપું રૂપિયા આપું મંડી પડ્યો છે.
હું પણ એ જ વિચારું છું, આ એવી તો કેવી દોસ્તી છે જેની પાછળ પોતાની બધી વસ્તુઓ આપવા માટે પણ રાજી છે. મને શું કહેતા હતા ખબર છે? કે જીવ આપવો પડે ને તો એ પણ આપી દો.
વાહ સરસ. તે શું કીધું? હા આપી દો એમ.
શું બોલો છો મમ્મીજી, હું થોડી કઈ વિધવા થવા માંગુ છું?
સાંભળ, એક વાત શાંત મગજથી વિચાર. આવી રીતના જો પૈસા આપતા ફરશો તો લોકોને આદત પડી જશે. અને આ જયદીપ નામની બલામાંથી તો છે ને હું એને બહાર નીકળવા માંગુ છું, પણ નીકળતો જ નથી.
હું પણ આ જયદીપ મને પણ નથી ગમતો. જ્યારે ઘરે આવે ને ત્યારે કંઈક ને કંઈક મુસીબત હોય છે. આ જયદીપ નામનું પ્રાણી આપણા જીવનમાંથી ક્યારે જશે?
સારું, એક કામ કર, શાકભાજી ઘરમાં કઈ છે જ નહીં, તું માર્કેટ જઈને લઈ આવ જા.
અત્યારે હું જાઉં?
હા તો કોણ જશે? તું જઈશ, જા. અત્યારે એમ કેવું? હમ હે ભગવાન, ગઈ તો ખરી અત્યારે. કીધું એટલે જ્યાં તે બધી વસ્તુ મૂકી દે બધાય, કાંઈ અવેર નથી કરતા કોઈ. બધું એકલે મારે કામ કરવાનું. અરે ઓય, કોણ છે બેન તું? ઓય, આ દારૂ પીને કોણ આવ્યું છે અહીંયા?
ના ભગવાન.
અરે આમ સીધી ઊભી રે. ઓય, આમ સીધી ઊભી રે.
આંટી, થોડું પાણી મળશે?
કોણ છે તું? હા હા મંગાવું છું, પણ તું છે કોણ?
હું આંટી, હું દારૂ પીને નથી આવી.
તો
હું આ તમારો દીકરો છે ને સાગર, એમના ફ્રેન્ડ છે જયદીપ, એમની પત્ની છું.
અરે બોલ, કોણ છે તું? ક્યાંથી આવી છે? હા, હમ અચ્છા, જયદીપની પત્ની છે તું? હા, રૂપિયા પડાવવા આવી છે મારી જોડે? હા, શું કરવા આવી છે અહીંયા? બસ તારા ધણીથી કઈ ના થયું ને એટલે તને મોકલી દીધી રૂપિયા પડાવવા માટે. હા, કેમ આવી છે અહીંયા? બોલ બોલ, કેમ આવી છે?
હા આંટી,
હા, બોલ બોલ, કેમ આવી છે અહીંયા? અહીંયા કેમ આવી છે?
આંટી,
ઊભી થા, ચલ ચલ, ઊભી થા, ઊભી થા,
આંટી,
અરે અરે શું કરે છે તું આ?
આંટી,
ચલ.
અરે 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 આ રીતે કોઈને ધક્કા મરાતા છે?
અરે કોણ છે તમને ખબર પણ છે?
અરે જે હોય તે, પણ તું શું બોલી આને? મેં આગળથી સાંભળ્યું કે તું દારૂ પીને આવી એમ કીધું ને.
હા તો પીને જાય છે.
અરે આને, અરે નશો આને નથી કર્યો, નશો તો ત્યાં કર્યો છે.
અરે નીકળ, અરે નીકળ ને મારા
આંટી,
અરે આ ચૂપ!
ઘરમાંથી.
આંટી,
બેટા મારી વાત સાંભળ, મારી વાત સાંભળ. તું કોણ છે બેટા મને કહીશ?
અરે આ જયદીપની વાઈફ છે.
જયદીપ સાગરનો મિત્ર. તું ચૂપ થઈ જઈશ બેટા? તું મને કહે.
અરે કાંઈ નથી કેવું, તું નીકળ ઘરની બહાર, ચાલ નીકળ,
આંટી,
તું શાંતિ પકડ.
નીકળ ઘરની બહાર નીકળ ને.
આંટી,
કામિની ચૂપ. બેટા મારી વાત સાંભળ.
અંકલ,
મેં સાંભળ્યું છે કે તને કઈ તકલીફ છે.
અંકલ, મને મને બ્રેન ટ્યુમર છે.
અરે નાટક છે બધા તારા, અમારા જોડેથી રૂપિયા પડાવવાના
હા
કવિતા તું ચૂપ થઈ જા, હું વાત કરું છું ને.
નાટક કરે છે.
અંકલ, મને મને બ્રેન ટ્યુમર છે. હું જયદીપને કહ્યા વગર હું અહીંયા આવી ગઈ.
અરે બેટા,
મને એમ હતું કે કે તમે લોકો મને જોશો તો તમને તમને વિશ્વાસ આવશે, પણ આ રસ્તામાં ચાલી ચાલીને માથું માથું બહુ વધારે દુખવા લાગ્યું.
પણ બેટા મારી વાત સાંભળ.
પતી ગયું તમારું? હા, પતી ગયું તારું?
કામિની,
બોલ ને, પતી ગયું હોય ને તો નીકળ, ચાલ હવે.
કામિની ચૂપ થઈ જા, ચૂપ થઈ જા કીધું ને. મને વાત કરવા દે.
મને શું કામ ચૂપ કરાવો છો? આને કાઢવાની જગ્યાએ મને ચૂપ કરાવો.
હા એને હું કાઢી મૂકીશ, પેલા એની મને વાત પૂરી સાંભળી લેવા દે. બેટા મારી સામે જો, તું જયદીપની વાઈફ છે અને મને એવું તો જાણવા મળ્યું છે કે તું કઈ બીમાર છે અને ટ્યુમર છે બેટા તને.
હા
મારી વાત સાંભળ, તું છે ને ચિંતા નહીં કરતી. જયદીપને કહેજે કે અંકલે કહ્યું છે ને, બની શકે ને એટલે તને મદદ કરશે. બેટા તું ચિંતા નહીં કરતી. હા
કોઈ મદદ કરવાનું નથી, ખોટા આશ્વાસન દિલાસા ના આપો એને.
અરે તમે લોકો સમજતા કેમ નથી? આ છોકરી સામે ઊભી છે, આટલી બધી બીમારીમાં એ તડપી રહી છે અને તને નશામાં આવી છે.
એ નાટક કંપનીમાંથી આવી છે, ડ્રામા ક્વીન છે આ.
અરે પણ તું માણસ થા.
આંટી,
શટ અપ આંટી વાળી.
જુઓ જુઓ, હું તમારી પાસેથી ભીખ માંગવા નથી આવી.
તમે અત્યારે અમને પૈસા આપશો ને, એકવાર મને સારું થઈ જશે પછી પછી અમે તમારા બધા જ પૈસા વ્યાજ વ્યાજ સહિત તમને તમને ચૂકવી દઈશું. પ્લીઝ થોડોક વિશ્વાસ રાખો અમારું આ આ દુનિયામાં.
બેટા, મારી વાત સાંભળ. હું તને મદદ કરીશ, બરોબર? તારા જેટલા પૈસાની ટ્રીટમેન્ટની જરૂર પડશે ને એ હું આપીશ.
ક્યાંથી લાવશો?
અરે તું બંધ થઈ જા ને.
નહીં મળે રૂપિયા.
મારી વાત સાંભળ, મને છે ને તું વધારે બોલાવવાનો રવા દે, એટલે છે ને હું આ છોકરી સાથે વાત કરું છું ને, મને શાંતિથી વાત કરવા દે.
હા તો કરી લો વાત, હું જાઉં.
હા આંટી, આંટી માફ કરી દેજો, પણ મારા લીધે તમે બંને ઝઘડો એવું એવું હું નથી ઈચ્છતી.
અરે પણ
મારી ઉપર વિશ્વાસ કરો. હું હું તમને તમારા બધા જ પૈસા વ્યાજ સહિત ચૂકવી દઈશ. પ્લીઝ વિશ્વાસ કરો અને ખાલી આટલી મદદ કરી દો.
બેટા, તું હાથ નહીં જોડ, તું મારી દીકરી જેવી છે અને મને છે ને સાગરે બધી વાત કરી છે. તું ચિંતા નહીં કરતી, તારી ટ્રીટમેન્ટનો ખર્ચો હું ઉઠાવીશ. પણ છે ને અત્યારે તું એક કામ કર, તું ચાલી ન શકે તો હું ચાલ તને ઘરે મૂકી જાઉં.
ના ના અંકલ, જો તમે તમે જો ઘર સુધી મૂકવાની જરૂર નથી, પણ અત્યારે મારાથી ચલાતું નથી, એટલે ખાલી રિક્ષા સુધી મૂકી જાઓ તો.
એક કામ કર, હા, રિક્ષા સ્ટેન્ડ સુધી હું મૂકી જાઉં.
કોઈ નહીં આવે, કોઈ નહીં.
તું ચૂપ બેસ.
ચૂપ રહો તમે. કોઈ નહીં આવે તને મૂકવા. અને તું શું બોલી? તારા લીધે ઝઘડા થાય છે એમ? અરે તારા લીધે જ મારા ઘરમાં રોજ હોળી હળગે છે, અને તારા લીધે મારા ઘરમાં રોજ ઝઘડા થાય છે. બુદ્ધિ છે તારામાં? હા, અને કોઈ મૂકવા નહીં આવે. જવું હોય તો જા, ચાલ નીકળ, ચાલ નીકળ, નીકળ, નીકળ,
કામિની, કામિની, આ તો શું કરે છે?
હા હા,
ઉભી રહે, હું આવું બેટા.
ચાલ. અરે નથી જવાનું બેટા વાળી.
અરે એને કઈ થઈ જશે.
અરે ચલો આમ ચલો.
મેં તને ના પાડી હતી ને, જરાક હું દવા આપીને તને હું બહાર ગયો ત્યાં તું ભાગી ગઈ. કીધું તું કે ક્યાંય નથી જવાનું, તું મારી વાત કેમ નથી માનતી?
જો એવું નથી, મને એવું હતું કે મારી હાલત જોઈને એ લોકોને વિશ્વાસ તો આવી જશે, પણ પણ ઊંધું જ થઈ ગયું.
શું થયું?
કઈ નહીં. હા હા, મીરાબેનની સાસુનો સ્વભાવ બરાબર નથી લાગતો. કદાચ બહુ બહુ માથું દુખે છે,
હા,
એવું લાગે છે જે નસ ખેંચાતી હોય.
હું દાબું છું માથું.
જુઓ, તમને તમને એક વાત કહું. હા, આજે અંકલ છે ને, આ મીરાબેનના સસરા, એમનો સ્વભાવ સારો છે.
હમ
એ એ મને લાગ્યું કે એ આપણને મદદ કરશે, પણ પણ એ આંટી એમને રોકે છે. એમને આપણી ઉપર વિશ્વાસ જ નથી. મેં કીધું કે અમે અમે હું ઠીક થઈ જાઉં પછી તમારા બધા જ પૈસા વ્યાજ સહિત આપી દઈશું, પણ પણ નથી.
મેં તને એટલે જ કીધું તું કે તારે ક્યાંય નથી જવું. મને ખબર છે આ બધી વસ્તુ, એ લોકોના સ્વભાવ કોણ કેવું છે બધું મને કીધું સાગર, પણ તારે માનવી જ નથી મારી વાત. યાર,
બહુ માથું દુખે છે.
તે દવા લીધી હતી કે નહીં?
દવા દવા પતી ગઈ છે અને અને હવે લઈ પણ નહીં આવતા. હા, આ દવા, માથાની દવા કેટલી મોંઘી છે.
આ શું બોલે,
હવે હવે કઈ દવાની જરૂર નથી. જ્યાં સુધી તમારી પાસે પૈસાની વ્યવસ્થા નહીં થાય ત્યાં સુધી મારે મારે હોસ્પિટલે પણ નથી જવું અને કોઈ કોઈ નવી દવા પણ નથી લેવી.
શું ગાંડા જેવી વાતો કરે છે તું? કઈ પણ બોલ્યા કરે છે, ક્યાંય નથી જવું ને દવા નથી લેવી ને.
મેં તમને કીધું, બસ બસ, મેં મેં તમને કીધું ને, હું તમને હેરાન કરવા નથી માંગતી. તમને તમે મને મારી જિંદગીમાં બહુ પ્રેમ આપ્યો છે. હું બહુ ખુશ છું. આજે મને મને કંઈ થઈ પણ જાય ને તો પણ મને ચાલશે. હા, તમારા ખોળામાં મારું માથું છે, બસ. આના કરતા વધારે આના કરતા વધારે મને મને શું જોઈએ?
ના, તું બિલકુલ ચિંતા નહીં કર, તને સારું થઈ જશે. આપણે આપણે હોસ્પિટલ જઈએ છીએ હમણાં જ. હું એમ્બ્યુલન્સમાં ફોન કરું છું.
ના, મને મને મૂકીને ક્યાંય નહીં જાઓ.
ના ના, તારી જીદ નહીં ચાલે, મેં તને કીધું ને, હું તારી સાથે જ રહીશ.
મને મૂકીને ક્યાંય નહીં જાઓ.
એમ્બ્યુલન્સ આવશે એટલે આપણે સાથે જ જઈશું એમાં.
ના ના
મારી વાત માન તું.
ના, મને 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 ડર લાગે છે. મને મૂકીને ક્યાંય નહીં જતા.
હા, નહીં જાઉં, તારી સાથે જ રહીશ, પણ આપણે હોસ્પિટલ જઈએ છીએ.
ના ના, મારે ક્યાંય નથી જવું, ક્યાંય નથી જવું મારે.
બસ બસ, ચૂપ થઈ જા તું. તું અત્યારે આરામ કર, હું ફોન કરું છું. બોલતી નહીં કઈ હવે. Hello, ambulance.